Opingo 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 opingo.
લે એ સીધા તું મારે મને આ શું લેવાય?
એટલે આવી આ રમત આવે, ખબર નહીં પડતી તને?
ચાવી રમત હોય ભલા મારે શું કરવાનું? ઢેકા મારવાના આમાં રમતમાં?
જો બેહે ને તું એટલે બેઠીંગો, ઊભો એટલે opingo.
હે,
હાલ આપણે લગાવી.
આ લગાવી બેઠ.
શું કરે તું?
આ બેઠો તો ફોન જોતો હતો, ઇન્સ્ટામાં video જોતો હતો.
તાર કાકા ક્યાં ગયા?
તો જે દ્વારકા ફરવા ફરવા ના જાય લા, અત્યારે જાય ચમ ના જાય?
અહીંયા શું કરવા ગયા અત્યારે આટલી ઉંમરમાં?
આટલી ઉંમરમાં શું ઘણા ખરીદો થયો મારો આહારો.
એવું એમ ને?
ઓય
અલા તાર હગન વાત સાથે શું થયું?
હગું તો તમે ક્યાં થવા દો યાર.
અમે વળી શું કર્યું?
તમે ઘડીક થઈને જુગાર રમાડો છો કે આયા આયા ફરવા હાલો.
હું ચકન તને જુગારમાં લઈ જવું?
એ કોઈ કંપનીમાં જવાનો મીર આવ્યો નહીં આજ.
આ કંપની ચમ નહીં ગયો તે?
કંપનીમાં નહીં ગયો. આપણી ઈચ્છા રાખો હોય તો રાખે, નાખે ભલા કાઢી નાખે આપણે.
હામલા હામલા છે ના પાડી દે.
કે હા મોલા ના ના નહીં પડી જુવા આવવાના હિરિયા આવશે.
ચાણ આવવાના?
અહીં ફરવા ગયા હે, ફરીને આવે આવશે.
તારવાલ તો હું જઉં.
જ્યાં જવું તો તારે બેઠિંગો
opingo
એટલે ઓલો તમ તને ઢાંકો મારીને ગયો.
નહીં. તમે એક રમત લગાવી છે, opingo બેઠિંગો.
કેવી રમત? હા તો મારે લગાવી.
હાડે લગાવી આપણે
હેલો
બેઠિંગો.
opingo.
મારો તો ફોન પાડી દીધો તે યાર.
હલો હલો બેસી ત્યાં.
હાલો બેહવી રમવી આપણે. હાલો આયા બેહો ને, સાયો હારો નહીં લા હે, મજા આવે બેહવાની.
હા હા, કેવું આમ કેવું ચાલે?
મોજ પાણી જલસા હે.
એવું? હલો ગેમ બેમ ચાલુ કરો રમવી.
હા ગેમ ચાલુ કર હેડો તાર. શું કહો છો આમ માહિતી બાટીએ જો બંધ હે તારે?
હા બધું ચાલુ છે.
opingo
એટલે
એ
opingo opingo opingo
એ
વાહ વાહ, તે તો મારું હાટું વાર લીધું હોય યાર.
opingo. હાટું વાળી આપણે ભગાવ હે.
હા વાહ, મારે લગાવો.
હાલો તો બેઠીંગો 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 બેઠીંગો.
opingo
બેઠિંગ મારું બેટું આ તો જબરી રમત હે નહીં લા.
બેઠી. હા
મારું બેટું વાગી જબરું હો મને તો.
દુખે હે, દુખે.
હજી દુખે હે, દુખે હે, જબર દુખે હે.
દેખાડ દેખાડ તમને દેખાડ. અહીં દુખે
ના હુआ દુખે હે, તું મારતો નહીં.
યાર,
દુખે હે.
હવે ઊભો થવું તો જ મારો નો ભાઈ, બેહું તો નહીં મારો.
હું આપણે ઊભો થાય તો જ મારવાનો.
જો જો તમે તમારા ઘરે તો જો.
ના ના, હું તો જઈશ કડક લઈને ભાઈ, આ તો નહીં જવું આપણે.
ના મારે તો કઈ કામ જ નહીં ઘરે.
ના ના મારે તો આ શેતર, હું તો આજ બેસી રહેવાનો છું.
આમ છે તો આપણે આઈ ટેન રજા, હું તો બહાર રાખો દાડો, મારે શું કામ હોય તો
તો મારે શું કામ હે? હું તમને પેલા મને લઈ લઈશ.
જો ઊભો નહીં થતો, ઊભો નહીં થતો.
જો હું એ ઊભો નહીં થતો ભાઈ, જોડે
હા હું એ બેઠો જ છું.
જો નહીં યાર તમે.
એટલે નવીન જા ને,
હું ના જાઉં, તમારે જવું જાઉં, હું તો બહાર સાહેબ ફોન પર જોઈશ હું તો બેઠો.
મારે કઈ કામ નહીં આમ. opingo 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 opingo. હાલો હું જઉં.
હા તારે જવું તો જા તું તારે.
હા હું તો જઉં ઘડક હવે.
જાના ઘરે નહીં જવું તારે.
ના હું તો જઈશ ઘડીક લઈને, આપણી જોડે ફોન હે, શાંતિ ફોન લઈ જાઓ બેઠો.
ઊભો નહીં થતો, મારતા નહીં ભાઈ મને. હું ઊભો થવું તો જ મારવાનું.
હા તમે તું એના મારતા ભાઈ મને
એ શું રમો છો તમે?
એટલે વોકિંગ બેઠિંગ રમવી હમી.
બેટિંગ રમવી યાર અમે.
હોવે તને આવડે છે રમતા?
તમારે રમવું હે? હા.
એટલે લગાવી દી હાની હંગાતે.
હાલો લગાવી દઈએ.
હા બેઠિંગો બેઠિંગો બેસી જા, બેસી જા.
નો પિંગ પિંગ બેઠી.
હેડ આપણે બે લગાવી.
હાલ.
હા, બેઠીંગો.
બેઠીંગો બેઠીંગો.
જા હવે ઘરે જાવ તો જા જા.
ના ના, હું તો આ કણ ભાઈ.
જાને.
એટલે આ તો મારું ખેતર યાર, ઘડીક થઈને તમને થોડો બેહવા દઉં.
ના, ત્યાં અમારા દેહાની રજા હે.
નિહાળની રજા હોય તો ભાઈ ઘરે જો, હો હું ના મરે
હા લે, ઘરે જતા
ના
એવું ના ચાલે યાર.
રહો. હાલો, તો ચમ તમે આમ કરો, આમ હરખા બહિરો ને પણ
પણ મારે તો જાવું છે આમ પાણી પીવા.
તો જાઓ, ઉભો થઈ જા.
ઊભા ના થાય તમે યાર, મારો જીવ યાર વાગે, પણ તો મારું હારું બૈડામાં ઊભા રહે ને.
ના
ખેતર હું ગાય બેહી ને.
જાય, તું ઘરે જાને ભાઈ, કરીએ ઘરે જાને.
ના ના
કાળિયાના લગ્ન થયેલા બાકી છે?
બાકી વાંટો હવે હજુ તો.
હા હે.
opingo opingo opingo
એટલે અમે ચા ઊભા થયા છીએ, અમે ચા
એ ઉભા
opingo opingo.
ઊભા થયા છીએ.
નહીં થયા ભાઈ, આવું ના ચાલે.
હા બરે દેવની સોખા ઉભા થયા હતા, મેં જોયા હતા.
કોણ
ના ના ના
એટલે નહીં થઈ યાર.
પૂછી લે પણ આને ઉભા થયા તો પૂછી લે.
ના, નહીં ગયા. આવતા આવતા ગયા હે, ગળતા ગળતા.
તારી આ તારી માણસો ઊંઘા.
હા, હાચું માની શકો એમ નહીં ગયા, આવતા ગયા.
આને પૂછી લે, નહીં ઉભા થયા ભાઈ, આવું ના ચાલે.
કઈ વાંધો નહીં.
લે બેઠીંગો બેઠીંગો.
બેઠીંગો બેઠીંગો બેઠીંગો.
એ હાલા ભાઈઓ ઊભા થઈ ગયા, ઊભા થઈ ગયા,
એ opingo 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 એ બેઠીંગો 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 બેઠીંગો
ઊભા થઈ ગયા. એ લે લે લે, બેઠિંગો બેઠિંગો બેઠિંગો
બેઠી ગયા.
બેઠીંગો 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 બેઠીંગો.
બેઠિંગો
એટલે હું ત્યાં ગયો.
જો યાર, તમે તો મારો યાર પણ opingo opingo.
opingo opingo.
opingo
you રહ્યું હમુરી લે.
લા એ શું હમુર્યું જુઓ યાર.
હાફ ચા મને કો હાફ ચા પેલા.
આપ નતો, મેં તો ખાલી ખાલી પકડી હવે.
લાલ કરી નાખ્યો.
જાઓ બસ. બેઠીંગો
બેઠીંગો બેઠીંગો
દે દે દે.
બેઠીંગો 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 બેઠીંગો.
બેઠીંગો બેઠીંગો બેઠીંગો.
જો જો એલા ઘરે જો.
હું જાવી જ છું હવે ઘડીક રહીને. તમારે શું કામ?
એટલે મારા ફોન આવ્યો. હા બાબુ, એવું મળવા આવવું પડશે?
જા જાવ તો મળવા જાય.
આવું જ છું હાલ. અલા એ મજબૂરી મજબૂરી સમજો યાર.
હવે જા, તને ખબર પડે જો આને.
એ એ જાવા દો ને, જાવા દો ને યાર.
ના તો જતો ને જા જા.
જા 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 ને.
જા ને લા,
અલા જાવા દો યાર.
અમે ક્યાં પકડી રહ્યા છે ને?
હાલ
જા જા,
જા મારું જા.
જાઓ તો જાઓ તો જાઓ.
આપીગો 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 આપીગો.
બેટિંગો બેટિંગો બેટિંગો.
એ હારું તો હું જવું યાર, મારો ફોન આવ્યો ઘરે.
જાને, અમે ક્યાં પકડી રહ્યા કોઈને?
પણ જાવી જવું જ છું.
જેને જાવ હોય જતા રહો.
જા ને જા ને
હવે તમે આમ બેહો ને એવું હમણાં ત્યાં બેઠા હવે શું હોય?
જાને તે
તે જા ને જા ને તે.
એ opingo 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 opingo.
હવે
હારું હાલો
તારે નહીં જવાનું.
બેઠિંગો બેઠિંગો
હવે હું જઉં તો મારે પાણી પીવડાવવાનું છે. બેટિંગ
બેઠિંગો બેઠિંગો. હવે તો અહીંયા જુઓ.
મારા હારે માર્યું છે પણ હાટું તો વાળું પડશે. તમને ચેક ને ચેક તો ન્યા કરશે જ, હું તો મારવાનો જ છું. જાય છે બેઠીગો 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 બેઠીગો.
યાર.
હવે તો મારવાનું થયું જા જાય હે.
લા આ ભરો, હું યાર જઈને આવું. છોડાવી લો એક એક કલાક પૂરતી છોડાવી લો યાર.
ના ના, છોડાવો નહીં યાર.
હવે હવે
ના ના, તું જઈશ તો ખરો જ, હું તારી તારી વાહ વાહ બેસ તો ખરો તું.
યાર જતા રહો, મને ઇમરજન્સી છે યાર.
ઇમરજન્સી તો હું શું કરું ભૈયા?
એટલે તો છોડાવી લો એક કલાક પૂરતી.
નહીં છોડાવી જાવ દે.
મેં તમને કીધું નતું યાર, મને ઇમરજન્સી છે.
શું શી મારો હારો સીરી ગયો. છોકરા છોકરા,
હા કાકા, આવી ગયા તમે?
હવે તને જોવા આવે છે વખત ચા પાણી કરે મહેમાન, બરોબર?
કોને મને જુઓ હવે?
હા હા, આમ હરખો થોડોક વ્યવસ્થિત બેહી જા.
ના હોય, કમ્પ્લીટ છો બાર બાર ગાડી મારા.
હા, રેડી જ છે, બરોબર. હમણાં મહેમાન આવતા જશે.
એવું એમ?
એટલે આવો આવો મહેમાન, કેમ હે?
આવો આવો આવો. આવો આવો, મજા આવો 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 આવો.
આવો આવો, બેહો બેહો બેહો.
શું સારું છે ને?
હો હારું,
કેમ હે આ ખેતીવાડીમાં?
કમ્પ્લીટ હે ખેતીવાડી.
પેલા સિંગ ભજીયા વાળા તેનું શું થયું?
અરે જબર થયેલા સિંગ ભજીયા તો
હે, અને શક્કરપારાનું?
શક્કર પાયા લોટ થયેલા.
હે, દવા બવા છાંટો ના હારા થાય તો.
ના ના સાટી હે ના.
હમ
આ કોણ હે?
આ મૂર્તિઓ હે તાણ જુઓ.
આ મૂર્તિ એમ ને?
ઓવે
હા અરે હારો નહીં, અડાડો બેડાડો તો ખરા.
તો હારો હો. છોકરા થોડુંક આમ હેડિંગ જોતો
એટલે કાકા તો પગમાં દુખે છે તાર યાર.
આ પગમાં તો દુખે તારા થાળી આમ થોડુંક જ હેડવાનું છે. આ મહેમાન જોઈ લે તને.
એટલે કાકા પેટમાં દુખવા માંડ્યું.
આ પણ મટી જા ખાલી થોડુંક હેડ તો કરવા હે.
એટલે બહુ પેટમાં દુખે, નહીં હેડાય.
હેડ હેડ.
તો મારો સ્લો મોશન મારો video દેખાડતો ને.
એ video ના મહેમાન કહે કે આ તમામ કરે એટલે હમણાં હગું જતું રહે.
એટલે પણ કાકા મને પેટમાં દુખે છે. આ તો બહુ ફંદા કરે.
આમ કંઈક લોચા તો હે.
એક તો લોચા લાગે.
પેલો શું મુજબ મારો video દેખાડ દો મારો.
છોકરાના પગમાં પગમાં કંઈક લોચા હે.
એ તું શું કરે હે?
હાથમાં ખંજૂર આવે છે.
શું ખંજૂર આવે?
ખંજૂર આવે.
કાકા એને કાઢો ને,
જાના તું આમ.
ના.
આના કરતા ઓલો છોકરો સારો.
કાઢો ને કાકા, એને કાઢો.
લા,
એ તમારો છોકરો હે?
ના,
આ માનતો નહીં તમારું ને અમારી છોડીને શું માનશે આજે?
ના ના માનું ને, અમારા બાલ તો જોયું યાર, સુનિલ ઠાકોર જેવો બાલ હે મારા.
એ બાલ બાલ અમારે ના જોવાના.
થોડુંક હેડ તો ખરો પણ આમ
તો કાકા પેટમાં દુખે હે નહીં એટલે એવું લગી રહી.
જબરી કરી આને જો.
હેડા રે થોડુંક હેડ.
કાકા લગી રહી નહીં હેડા એમ.
એ હાલે હે ઈ તો અમારે
પણ હેડાડો તો ખરા, તમારું નહીં માનતા અમારી છોડીને શું માને?
પણ આ થોડીક પેટમાં ગેસ થઈ ગયો હે,
ઉવે બટેકા રાતે વધારે ખાઈ ગયું થોડાક.
પણ હેડાડો તો ખરા ને, ખબર પડે ને.
કાકા નહીં હેડા એમ પણ.
કંઈક કરો હવે. ચાલશે આમને એમ તો?
ના ના, નહીં ચાલે.
એમને એમ તો થોડુંક ચાલે. આ તો લૂલો હોય તો અમારે શું કરવાનું?
ના ના,
એટલે લુલો નહીં લા, મારો video દેખાડું શું?
તમારે છોડીને લૂલો લંગડો ભટકાતો.
મારો video દેખાડું મારો.
વિડીયોમાં તો વાંધો નહીં.
વિડીયોમાં તો ગમે એવું બની જાય.
video દેખાડું કહેતો હોય તો.
video તો
કાકા હેડા હે તો નહીં જતા રહે.
હમ
ચાલો ચાલો, અમારે આવું હમ પણ કરવું જ નહીં. અમે જાવ
ના ના, બેહો બેહો, ચા પાણી
અલા અલા રો તો ખરા
તમે.
પીતા જાઓ.
અલા પણ
અલા હેડને છોકરા કેમ આમ કરે પણ
અલા પણ આ કાળા મુખો મહા જ ઊભો હે.
તે ઈ ભર ઊભો તને હાલવામાં શું વાંધો હતો?
તો ઊભો થઈશ તો મને દેવાઈ નાખશે એ રહ્યું.
ચમ
એટલે અમે ઓલો opingo બેઠીગો લગાવેલો હે.
એવી રમત રમાય? આ રમતમાં રમતમાં તમારું હગું જતું રહ્યું. મારા હારા હે અમાય અમાય ન્યાકર ન્યાકર બાર એમ મારા હારા આવી રમત રમાય?
એટલે આ કાકા પણ આને કો આને કો આને કો કઈ એ મને ઊભો થયો માર્યા તરત જ
રમતમાં રમતમાં હગું જતું રહ્યું આખું મારે.
આ કાળિયાના હિસાબે.
નેકરો નેકરો.